હમીસર તળાવમાં ભરાયેલા ગટર મિશ્રિત પાણી અંગે વિપક્ષી નેતા સાથે વાતચીત.
ચોમાસાની સિઝનની શરૂઆત થઈ ચૂકી છે અને કચ્છના ઘણા ખરા ભાગોમાં વરસાદ વરસી પણ ગયો છે. તેવામાં ગઈકાલે ભુજના હૃદય સમાન હમીસર તળાવમાં પાણીની આવ પણ શરૂ થઈ ગઈ હતી, પરંતુ આ પાણીની જો વાત કરવામાં આવે તો ગટર મિશ્રિત પાણી હમીસર તળાવમાં આવતું થયું હતું. ભુજના હૃદય સમાન હમીસર તળાવમાં ગટર મિશ્રિત પાણી આવતા નાગરિકોમાં પણ નારાજગી જોવા મળી હતી. એક તરફ વાત કરીએ ભુજના અન્ય તળાવની તો અન્ય તમામ તળાવ ગટરના પાણીથી છલકાઈ રહ્યા છે અને બીજી તરફ એકમાત્ર હમીસર તળાવ જ એવું હતું કે જેમાં ચોખ્ખું પાણી આવતું હતું, પરંતુ છેલ્લા 2થી 3 વર્ષ થયા તેમાં પણ ગટર મિશ્રિત પાણી આવે છે અને તેના કારણે ભુજવાસીઓમાં નારાજગી જોવા મળી રહી છે. આ બાબતે લાગતા વળગતા તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં પણ આવી છે, તેમ છતાં તેના દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરાઈ નથી રહી. ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો ભુજ શહેરમાં ગટરની લાઇન અને પાણીની લાઇન, આ બંને લાઇન પણ ભેગી નાખવામાં આવી છે, જેના કારણે કેટલાક વિસ્તારમાં પણ ગટરવાળું પાણી પહોંચતું હોય છે, પરંતુ હમીસર તળાવમાં તો ઉપરથી પાણીની આવ આવતી હોય છે અને તેમાં ક્યાંક રસ્તામાં ગટર મિશ્રિત પાણી મિક્સ થઈ જાય છે, જેના કારણે હમીસર તળાવમાં આ પાણી ભરાઈ રહ્યું છે. આ બાબતે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી બની ગયું છે. તેવામાં અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા વિપક્ષી નેતા કાસમભાઈ સમા સાથે વાત કરવામાં આવી હતી તો તેમણે પણ જણાવ્યું કે હજુ પણ ઘણો સમય છે, જો નગરપાલિકા તંત્ર જાગે અને જે આ ગટર મિશ્રિત પાણી આવી રહ્યું છે તેના પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તો હમીસર તળાવને ગટરવાળા પાણીથી ભરાતું બચાવી શકાશે. આવો આ અંગે વધારે સાંભળીએ તેમના જ શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું કચ્છ કેરમાં. હું છું તેજસ પરમાર. રજૂઆત, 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 વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પણ હજી સુધી આ ભુજ નગરપાલિકા કામગીરીમાં ફેલ ગઈ છે. ભુજનો હૃદય સમાન હમીસર તળાવ જે આ જોઈ શકો છો આપણે દ્રશ્યોમાં, જે હમીસર તળાવ છે, અહીંયા કને દુઃખથી એવું કહેવું પડે છે કે અહીંયા કને ગટરનું પાણી આવે છે. આપણી સાથે વિપક્ષી નેતા કાસમભાઈ છે. કાસમભાઈ, શું કહેશો? પહેલે તો રજૂઆત કેટલી કરી?
ચોક્કસપણે અમે તમારા મારફતે અને વારંવાર પૂર્વ નગરપતિને પણ અમે આ તળાવમાં જે ગટરનું પાણી આવે છે, ક્યાંથી આવે છે એ અમે બતાવ્યું છે, છતાં પણ એ લોકો આ પાણી કાઢવામાં નિષ્ફળ ગયા છે, એમાંથી ગટરની લાઈનો કાઢવામાં નિષ્ફળ ગયા છે. ત્યારે આ વખતે પણ અમે કારોબારી ચેરમેનને, ચીફ ઓફિસરને અને પ્રમુખશ્રીને રજૂઆત કરી હતી કે હમીરસરમાં ગટરનું પાણી ન આવે એની તાકેદારી રાખજો, કારણ કે ભુજમાં માત્ર ને માત્ર એક એવો તળાવ છે કે જે ગટર મુક્ત હતું, પણ એને છેલ્લા 2-3 વર્ષથી એને પણ ગટરથી આ ઉભરાવાની કોશિશ થઈ રહી છે. ખરેખર દુઃખ બાબત છે કે અમે જ્યારે રજૂઆત કરી ત્યારે કારોબારી ચેરમેને ત્યારે ને ત્યારે ડ્રેનેજના આપણા મહિપાલસિંહ અને સેનિટેશનના મિલન ઠાકરને બોલાવીને સૂચના આપી હતી કે આ તાત્કાલિક અસરથી આ જે ગટરના પાણી આમાં ભરેલા છે, કાસમભાઈ કહે છે ત્યાં તમે જોઈ લ્યો અને તેનો તાત્કાલિક નિકાલ કરો, આ પાણી હમીરસરમાં ન આવે વરસાદ પહેલાં, એના માટેની રજૂઆતો અમારી હતી. પણ છતાં આ લોકોએ આ પાણીનો નિકાલ ન કરી શક્યા અને ન છૂટકે આ હમીરસરમાં કાલે જે ગટરનો પાણી આવ્યો એ દુઃખ સાથે કહેવું પડે છે કે ખરેખર હવે આ નગરપાલિકા સાવ નિષ્ફળ ગઈ છે અને વારંવાર રજૂઆતો કરવા છતાં જો ગટરના પાણીમાંથી પણ મુક્તિ ન અપાવી શકતા હોય, હવે છેલ્લે છેલ્લે તળાવો પણ જ્યારે ગટરથી ઉભરાવાની તૈયારી કરી રહ્યા હોય તો ખરેખર આ લોકોને સ્વેચ્છાએ નગરપાલિકામાંથી રાજીનામા આપી દેવા જોઈએ અને નગરપાલિકાને વહીવટદાર શાસનને સોંપી દેવી જોઈએ.
કાસમભાઈ, જ્યારે હમીરસર ઉગનાવાની તૈયારીઓ છે ત્યારે પ્રમુખ ને કારોબારી ચેરમેન ને ચીફ ઓફિસર ને બધે ઢોલનગર લઈને આવતા હોય છે વધાવવા માટે. હવે તમને શું લાગે છે, હવે તો ગટરના પાણીથી વધાવશે ને આને?
ચોક્કસપણે છેલ્લા 4 વર્ષથી દેસરસર તળાવને જ્યારે ઉપનગરપતિ ગટરના પાણીથી વધાવતા હોય તો હવે આ વખતે, ગયા વખતે પણ નગરપતિએ આ તળાવને ગટરના પાણીથી જ વધાવ્યું છે અને આ વખતે પણ ગટરના પાણીથી જ તળાવ વધાવવામાં આવે એવું લાગી રહ્યું છે. હજી પણ સાવચેતી લઈ અને ત્યાં ક્યાંથી ગટરના પાણી આ છેલ્લામાં આવે છે અને તાત્કાલિક કોઈ પણ લાગવેગ વગર, કોઈના પણ દબાણમાં વશ થયા વગર જેના જેના ગટરના કનેક્શનો કે જે ગટરના પાણી આ છેલ્લામાં આવતા હોય એ તમામે તમામ દૂર કરી નાખે અને સ્વચ્છ અને સારા પાણીથી હમીરસર આવડો થાય એવી અમારી માંગ રહેશે.
તમે તો ભુજ શહેરને ગટર નગરી નામ દેવામાં આવે, તો ભુજ શહેરને તો ભલે, પણ હવે તો હમીરસરને ગટર નગરી નામ દેવામાં આવે.
ચોક્કસપણે કે જ્યારે દેશના વડાપ્રધાન આવતા હતા અને ત્યારે ભુજ શહેરમાં વારંવાર ગટરો ઉભરાતી હતી, ત્યારે ભુજ શહેરની પ્રજાએ ભુજ શહેરને ગટર નગરી તરીકે નામ આપ્યું હતું. એ ગટર નગરીમાંથી તો ભુજ શહેર હજી નથી ઉગર્યું અને એ પહેલાં જ્યારે હવે ભુજના તળાવો બાકાત હતા એ પણ ગટરથી ઉભરાવાના શરૂ થઈ ગયા છે. ખરેખર દુઃખ સાથે કહેવું પડે છે કે ભારતીય જનતા પાર્ટીનો છેલ્લા 30 30 35 35 વર્ષથી નગરપાલિકામાં શાસન હોય અને એ કામગીરીમાં નિષ્ફળ જતા હોય અને ધારાસભ્ય ચૂપ બેઠા હોય તો ખરેખર આ લોકોને રાજીનામા આપી દેવા જોઈએ અને ધારાસભ્યને પણ આ લોકો ઉપર સખત કાર્યવાહી કરી અને આ પાણી કેમ ગટરનું આવ્યું એનું પૂછાણું લેવું જોઈએ.
અડધી ભુજની પબ્લિક તો ધારાસભ્યને નથી ઓળખતી કે ધારાસભ્ય કોણ છે.
ચોક્કસપણે ધારાસભ્ય અત્યારે જે છે, ધારાસભ્ય ક્યાં નીકળતા નથી. ધારાસભ્ય ક્યારે પણ કોઈના પણ પ્રશ્નોને વાચા આપવા માટે હજી સુધી અમે નથી જોયા કે નગરપાલિકાનો પાણીનો પ્રશ્ન, અત્યારે ભુજ શહેરમાં 5 દિવસે પાણી આવી રહ્યું છે પણ ધારાસભ્ય ભુજનાનો પેટનો પાણી નથી હાલતું. એવી જ રીતે તમે જોઈ શકો છો ઠેર ઠેકાણે ગટરો જ્યારે ભુજમાં ઉભરાઈ રહ્યું હોય પણ છતાં પણ ધારાસભ્યને જાણ ન હોય એવું અમને નથી લાગતું, પણ ધારાસભ્ય આ કામગીરી માટે રસ ન લેતા હોય એવું લાગી રહ્યું છે.
હવે ગટર વધારવા માટે પ્રમુખ સાહેબ, તમને પણ જાણ કરી દેવામાં આવે કે હવે તમે પણ તૈયાર રહેજો કે ગટરના પાણીથી હમીરસરને વધારવાની તૈયારી રાખજો, કેમ કે અહીંયા કને રોડ રસ્તા ઉપર તો ગટરના પાણી હોય જ છે, પણ હવે પહેલી વખત એવો થયો છે કે હમીરસરના તળાવમાં જે ખાલી કાલે જે વરસાદ આવ્યો છે એમાં ગટરનું પાણી આવ્યો છે.